પાઠ નંબર 5, એક મુલાકાત, ધોરણ 8, Gujarati માધ્યમ, સંસ્કૃતમાંથી લેવામાં આવેલો છે આ પાઠ. આ એક મુલાકાત લેખનનો એક નમૂનો છે. અર્થાત તમે કોઈ જગ્યાએ મુલાકાત લેવા ગયા હોય, કોઈ સ્થળની, કોઈ પ્રાકૃતિક સ્થળની અથવા કોઈ સાંસ્કૃતિક સ્થળની મુલાકાત લેવા માટે ગયા હોય, તેવા એક પાઠનો એક શું છે, નમૂનો આપી દીધો છે. ગુજરાત રાજ્યના પાટનગરનો તેમજ વિધાનસભાનો પરિચયાત્મક વર્ણન છે. તો ગુજરાત રાજ્યનું પાટનગર કયું કહેવાય? ગાંધીનગર. કયું? ગાંધીનગર. તો આપણે અહીંયા આગળ ગાંધીનગરની મુલાકાત કરવાની છે. ઠીક છે. તો અમારી શાળામાંથી ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહની મુલાકાતે જવાનું આયોજન કરવામાં આવ્યું. ક્યાં? અમારી શાળામાંથી. કઈ? ગુજરાત રાજ્યના. તો શાની મુલાકાતે જવાનું હતું? તો વિધાનસભા ગૃહની મુલાકાતે જવાનું શું કરવામાં આવ્યું? આયોજન કરવામાં આવ્યું. નિશ્ચિત કરેલા સમયે અમે બસમાં બેસીને ગાંધીનગર આવ્યા. એટલે જે અમે સમય નક્કી કર્યો કે આટલા વાગે આપણે નીકળવાનું છે, એ સમયે અમે નીકળીને ક્યાં પહોંચી ગયા? ગાંધીનગર પહોંચી ગયા. રસ્તામાં અમારા શિક્ષકે ગાંધીનગર શહેર વિશે ટૂંકમાં માહિતી આપી. કોઈ? શિક્ષકે. કયા શહેર વિશે? ગાંધીનગર શહેર વિશે. શું આપી? ટૂંકમાં માહિતી. ગુજરાતની સ્થાપનાના શરૂઆતના વર્ષોમાં રાજ્યનું પાટનગર અમદાવાદ હતું. જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે શરૂઆતના થોડા વર્ષોમાં ગુજરાત રાજ્યનું પાટનગર શું હતું? અમદાવાદ. શું હતું? અમદાવાદ. ઈસવીસન 1960થી 19મી માર્ચે અમદાવાદથી થોડેક દૂર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સ્મૃતિમાં ગાંધીનગર નામે શહેર વસાવવાનો નિર્ણય થયો હતો. તો ઈસવીસન 1960ની સાલમાં 19મી માર્ચનો દિવસ હતો. અમદાવાદથી થોડેક દૂર આપણા જે રાષ્ટ્રપિતા, જેમનું નામ મહાત્મા ગાંધી, હવે એમની સ્મૃતિમાં અર્થાત એમની યાદમાં એક નવું શહેર વસાવ્યું. એ શહેરનું નામ શું? ગાંધીનગર રાખવામાં આવ્યું. શું રાખવામાં આવ્યું? ગાંધીનગર. એ પછી ગણતરીના વર્ષોમાં ગાંધીનગર શહેર અસ્તિત્વમાં આવ્યું. થોડાક જ સમયની ગાળામાં ગાંધીનગર શહેર શું છે? અસ્તિત્વમાં આવ્યું, એટલે કે વિકસિત થઈ ગયું. બરાબર ને? ગાંધીનગરની રચના વિશેષ પ્રકારની અને સુવ્યવસ્થિત છે. આ નગર કુલ 30 સેક્ટરમાં વિભાજિત છે. કેટલા સેક્ટરમાં? કુલ 30 સેક્ટરમાં વિભાજિત છે. સડકો એની પહોળી છે અને સ્વચ્છ એટલે કે ચોખ્ખી પણ છે. તેમજ કથી જ સુધી એમ કક્કાવાળી પ્રમાણેના 7 આડા મુખ્ય માર્ગો છે. 7 આડા મુખ્ય માર્ગો, જેના અક્ષર કથી શરૂ થાય છે, કથી લઈને જ સુધી, ક ખ ગ ઘ ચ છ જ એ પ્રમાણે કુલ 7 મુખ્ય માર્ગો છે. જ્યારે 0 1 2 3 એમ ઊભા કુલ 8 માર્ગ છે. ઊભા માર્ગ કેટલા છે? 8 છે. કેવા? 1 2 3 4 એ પ્રમાણે. આ માર્ગોને હવે મહાનુભાવોના નામ સાથે જોડવામાં આવેલું છે. આ જે માર્ગો છે એને કોની સાથે જોડી દેવામાં આવ્યું? મહાનુભાવોના નામ સાથે જોડી દેવામાં આવ્યું છે. ફૂલો અને વૃક્ષોનું આ નગર છે.
શિક્ષકે અમને કહ્યું કે આ નગરને ગ્રીન સિટી પણ કહેવામાં આવે છે. આ નગરને શું કહેવામાં આવે છે? Green city. હરિયાળું નગર છે, લીલુંછમ નગર છે, એટલા માટે તેને ગ્રીન સિટી કહેવામાં આવે છે. પ્રકૃતિની ગોદમાં રમતું નગર છે, શાંત, સુંદર અને ભવ્ય નગર. દૂર દૂરથી આવીને વસેલા કર્મચારીઓ, નાગરિકો અને વ્યવસાયિકોનું આ નગર છે. ઘણા બધા કર્મચારી, નાગરિકો અને વ્યવસાયિકો દૂરના સ્થળેથી આવ્યા છે અને અહીંયા આગળ વસવા લાગ્યા છે. જાણે ત્રિવેણી સંગમ થયો હોય. શાનો? કર્મચારી, નાગરિક અને વ્યવસાયિકોનો. રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો પણ શું છે? રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો ત્રિવેણી સંગમ આપણને અહીંયા આગળ જોવા મળે છે. ગુજરાત રાજ્યનું વિધાનસભા ગૃહ અમે જોવાના હતા, તેથી ખૂબ જ રોમાંચિત હતા. અમારી બસ ચ રોડ પરથી પસાર થઈ હતી. કયા રોડ પરથી? ચ રોડ પરથી પસાર થઈ રહી હતી અને ગુજરાત રાજ્યનું વિધાનસભા ગૃહ અમે જોવાના હતા, તેથી અમે ખૂબ જ રોમાંચિત હતા તે જોવા માટે. બસ વિધાનસભા ગૃહની બિલકુલ સામે ઊભી રહી અને અમે નીચે ઉતર્યા. બસ ક્યાં ઊભી રહી? એક્ઝેક્ટ વિધાનસભા ગૃહની સામે, અને અમે બસમાંથી નીચે ઉતર્યા. શું જોવા માટે? વિધાનસભા ગૃહ જોવા માટે. વાહ, કેવું ભવ્ય નગર છે, ભવન છે, પ્રકૃતિ ઉત્સાહભેર કહ્યું. કોણ? પ્રકૃતિએ કહ્યું કે કેટલું ભવ્ય ભવન બનાવ્યું છે. ખરેખર ભવ્ય અને રમણીય છે. એની વાતમાં મેં સૂર પુરાવ્યો. એની વાતમાં મેં વાત મૂકી કે હા, કેટલું સરસ ભવ્ય પણ છે અને સાથે સાથે રમણીય ભવન પણ છે. ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. શું છે? વિઠ્ઠલભાઈ પટેલ ભવન. એક માર્કના પ્રશ્નના જવાબમાં પૂછાય કે ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહનું નામ શું છે? વિઠ્ઠલભાઈ પટેલ ભવન. અમારા આચાર્યશ્રી દ્વારા અગાઉથી વિધાનસભા ગૃહ જોવાની પરવાનગી મેળવવામાં આવી હતી. ઓકે, અમારા આચાર્યશ્રીએ પહેલેથી પરમિશન લઈ લીધી હતી કે અમારા સ્કૂલના બાળકો અહીંયા આગળ આવવાના છે વિધાનસભા ગૃહની મુલાકાત લેવા માટે. વિધાનસભા ગૃહમાં પ્રવેશવા જરૂરી ગેટ પાસ મેળવી અંદર પ્રવેશ્યા. તો વિધાનસભા ગૃહમાં તમારે ડાયરેક્ટલી અંદર ન પ્રવેશી શકો, એના માટે તમારે ગેટ પાસ લેવો પડે. તમે ગેટ પાસ મેળવ્યો અને પછી અંદર ગયા. ત્યાં જ મેટલ ડિટેક્ટર દ્વારા અમારી તપાસ કરવામાં આવી. મેટલ ડિટેક્ટર હોય ને, પેલું મશીન, આ રીતે બોડી તમારા આખા કપડાથી લઈને, મતલબ માથાથી લઈને પગ સુધી તમારું બધું ચેક કરી લે, બરાબર? તમે કંઈ હથિયાર વથિયાર લઈને આવ્યા હોય તો પકડાઈ જાય. સમજ્યા કે ના સમજ્યા?
રાજ્યનું વિધાનસભા ગૃહ હોવાથી કડક પોલીસ બંદોબસ્ત પણ હતો. અંદર પ્રવેશતા જ અક્ષય બોલી ઉઠ્યો, અરે પેલી સીડી તો જુઓ. એ સાથે અમારી નજર સીડી પર સ્થિર થઈ ગઈ. શાના પર? સીડી એટલે જે ચડવાનો દાદરો હોય ને એના પર. અમે સીડી પર ચડવા અધીરા બન્યા. એસ્કેલેટરના પહેલે પગથિયે ઊભા રહેવા સાથે જ પળવારમાં અમે પ્રથમ માળે પહોંચી ગયા. એને શું કહેવામાં આવે છે? એસ્કેલેટર કહેવાય. જે સીડી, જે તમારે પહેલાં પગથિયે ઊભું રહેવાનું, પછી સીડી એની આપોઆપ ઉપર જાય. સમજે ને? આ જોયું હશે તમે, બેઠા પણ હશે, મતલબ આ સીડી પર ચડ્યા પણ હશે. યુવા મોલમાં ગયા હોય કે કંઈ પણ મોટા મોલમાં ગયા હોય તો આવી સીડી તમને જોવા મળતી જ હોય છે. એને એસ્કેલેટર કહેવાય. ત્યાંથી અમે વિધાનસભા ગૃહની ગેલેરીમાં ગયા અને વિધાનસભા ગૃહમાં પ્રવેશ કર્યો. ત્યાં પણ અમારી જરૂરી તપાસ કરવામાં આવી. અંદર પ્રવેશતા જ અમારા શિક્ષકે વધુ સમજાવતા કહ્યું કે વિધાનસભાને ધારાસભા પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ધારાસભા. ધારો એટલે કાયદો ઘડતી સભા એટલે વિધાનસભા. ધારો એટલે શું કહેવાય? કાયદો કહેવાય. અને કાયદો ઘડતી સભા એટલે ધારાસભા અર્થાત વિધાનસભા કહેવામાં આવે છે. વિધાનસભાના અધ્યક્ષની બેઠક ઊંચે હોય છે અને રાજ્યના ચૂંટાયેલા વિધાનસભ્યો તથા મંત્રીઓની બેઠકો નીચેના ભાગમાં હોય છે. વિધાનસભામાં મુલાકાતીઓને શાંતિ જાળવવી પડે, એટલે જેટલા પણ મુલાકાતીઓ આવ્યા હોય એ લોકોને ત્યાં શું છે? શાંતિ જાળવવી પડે, અવાજ કરવાનો નહીં. અક્ષય કંઈક બોલવા લાગ્યો. એ જોઈને ત્યાંના સુરક્ષાકર્મીએ તેને સંકેતથી શાંત કર્યો. આ રીતે સંકેતથી શું કર્યો? શાંત કરી દીધો. અમે અંદર પ્રવેશ કર્યો ત્યારે વિધાનસભા ગૃહનું શું ચાલતું હતું? સત્ર ચાલતું હતું. મુલાકાતીઓ માટે ગેલેરીમાં ફરતે બેઠક વ્યવસ્થા પણ હતી, જેમાં બેસીને અમે ગૃહની કાર્યવાહી સંપૂર્ણ કરી જોઈ શકતા હતા. અમારી જેમ બીજા બાળકો પણ વિધાનસભા ગૃહની મુલાકાતે આવ્યા હતા. વિધાનસભાના માનનીય અધ્યક્ષને સંબોધીને ધારાસભ્યો પોતાના મત વિસ્તારના પ્રશ્નો સભા સમક્ષ રજૂ કરતા હતા. જે તે વિભાગના માનનીય મંત્રીઓ માનનીય અધ્યક્ષશ્રીને સંબોધીને જવાબ પણ આપતા હતા. આમ ગૃહના બેઠક વ્યવસ્થા અને સંચાલન જોઈને અમે અત્યંત પ્રભાવિત થઈ ગયા. હવે કહ્યું છે, વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળી અને અમે બહાર નીકળ્યા. એ પછી શિક્ષકશ્રીએ વિવિધ મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓને કાર્યાલયોથી અમને પરિચિત કર્યા. વિવિધ મંત્રીશ્રીથી પણ પરિચિત કર્યા અને સચિવશ્રીઓથી પણ. આ કાર્યાલયો વિવિધ બ્લોકમાં વહેંચાયેલા છે. આ જે કાર્યાલય છે અલગ અલગ બ્લોકમાં વહેંચવામાં આવેલા છે, જેમાં જે તે વિભાગના મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓ રાજ્યના વહીવટ અને વ્યવસ્થા સુચારુ રીતે સંભાળે છે. આપણા રાજ્યના વિધાનસભા ગૃહની મુલાકાતથી અમારી પ્રસન્નતાનો કોઈ પાર હતો નહીં. એટલે અમારા રાજ્યની અમે વિધાનસભા ગૃહની મુલાકાત લીધી, એનાથી અમે ઘણા ખુશ હતા. આમ શિક્ષકશ્રી અમને અલ્પાહાર માટે કેન્ટીનમાં લઈ ગયા, એટલે કે નાસ્તો ખવડાવવા માટે અમને ક્યાં લઈ ગયા? કેન્ટીનમાં લઈ ગયા. અને ત્યાં અમે ત્યાંથી અમે સરસ મજાના નાસ્તાનો આનંદ પણ લીધો અને પછી અમે બસમાં બેસી આ યાદગાર મુલાકાતને વલોકતા વાગોળતા વાગોળતા ઘેર પાછા ફર્યા. સો તમે પણ તમારી સ્કૂલ તરફથી પ્રવાસ ગયા હશો. ક્યાં ગયા છો તમે, તરુણ? હા.
કમાટીબાગ.
અચ્છા, સરસ. તમે ઘણી બધી જગ્યાએ તમારા સ્કૂલ તરફથી પ્રવાસ, એક દિવસનો પણ પ્રવાસ હોય છે, 2 દિવસનો પણ પ્રવાસ રાખવામાં આવેલો હોય છે. એના લીધે તમે પ્રવાસની મુલાકાત લેતા પણ હોવ છો, જેમાં તમને ઘણું બધું જોવા મળતું હોય છે, શીખવા મળતું હોય છે, જાણવાનું પણ મળતું હોય છે. તમને જ્ઞાન પ્રાપ્ત થાય, તમને નવી નવી જગ્યા જોવા મળે. સાચી વાત ને? તમારું માઇન્ડ પણ ફ્રેશ થઈ જતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જીવનમાં જ્યારે પણ પ્રવાસ કરવાનો મોકો મળે તો નિરંતર કંઈ પણ શંકા રાખ્યા વિના અને આવા મોકાનો લાભ ઉઠાવીને તમારે પ્રવાસની મુલાકાત લેવાની જ, અવશ્ય લેવાની, કેમ કે પ્રવાસ એ ભણતરનો જ એક ભાગ માનવામાં આવે છે, હે ને? So good luck and best of luck for this work.